છોટાઉદેપુર જિલ્લામાં પાણી માટે રઝળપાટ. નલ છે પણ જલ ક્યાં? નલ સે જલ યોજનામાં છોટાઉદેપુર જિલ્લામાં ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના લોકોના આક્ષેપો. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી પ્રજાજનો ગરમીમાં પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નલ સે જલ યોજના અહીં ફક્ત કાગળ પર જ દેખાય છે. અનેક વિસ્તારોમાં નળ લગાવાયા છે, પરંતુ એક ટીપુએ પાણી મળતું નથી. ચુડેલ ગામે 2 વર્ષ પહેલા નળ ઊભા કરવામાં આવ્યા હતા, પરંતુ આજ દિન સુધી એક બૂંદ પાણી પણ વહ્યું નથી. ફરજ પૂરી કરવા માટે થયેલા તકલાદી કામો. જિલ્લાના તમામ છ તાલુકાઓના અંતરિયાળ વિસ્તારોમાં નલ સે જલ યોજના લાગુ કરવામાં આવી હતી, પરંતુ અનેક સ્થળોએ નળ અને પાઇપ તૂટેલા છે. સરકાર દ્વારા સિમેન્ટની ચોકડીઓ બનાવી કાર્ય પૂર્ણ ગણવામાં આવ્યું, પરંતુ આ ચોકડીઓ પોપડા પકડતા તૂટી જાય છે. આ દ્રશ્ય યોજનાની કાર્યપ્રણાલી પર ગંભીર સવાલો ઊભા કરે છે. ગ્રામજનોનો રોષ, પ્રાથમિક સુવિધાઓનો ઘાટ હજુ અધૂરો. ચુડેલ ગામના મસાણી ફળિયામાં સ્થાનિકો રોષ વ્યક્ત કરી રહ્યા છે કે વર્ષો પહેલા નળ લગાડી ગયા હોવા છતાં પાણી માટે હજુ સુધી તેમને દૂર સુધી જવું પડે છે. આ સમસ્યા માત્ર એક ગામ સુધી સીમિત નથી. તેજગઢના અછાલા અને ખડખડ ગામે પણ સમાન પરિસ્થિતિ જ છે. ગ્રામજનો તંત્ર સામે આક્ષેપ કરી રહ્યા છે કે આ યોજના ફક્ત પેપરમાં દેખાવા માટે અમલમાં મુકાઈ છે, જ્યારે જમીન પર પાણીની સમસ્યા ઉકેલાઈ નથી. ઉનાળામાં સંકટ વધુ તીવ્ર બનશે. હાલમાં શિયાળાની મોસમ હોવા છતાં અનેક વિસ્તારોમાં પાણી માટે મુશ્કેલી અનુભવાઈ રહી છે. ઉનાળાની તીવ્ર ગરમીમાં પરિસ્થિતિ વધુ વિકટ બનવાની શક્યતા છે. ત્યારે પ્રશ્ન એ છે કે તંત્રએ આ સમસ્યાનો કોઈ ઉકેલ શોધ્યો છે કે નહીં? આ સમસ્યા માત્ર છોટાઉદેપુર માટે જ નહીં, પણ સમગ્ર રાજ્યમાં ગામડાઓમાં મૌલિક સુવિધાઓ માટે ઝઝૂમતા લોકો માટે ચિંતાજનક બાબત છે. આવનારી ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં પ્રજા આ મુદ્દે જવાબ માંગશે અને એ સમયે તંત્ર પાસે શું જવાબ હશે? રિપોર્ટર ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
વર્ષથી પાણી નથી નળમાં આવતું. વહેલી તકે પાણી આવે એ તમે વ્યવસ્થા કરો.
કયું ગામ?
ગામ ચુડેલ, મસાણી ફળિયા.
સરપંચનું નામ?
સરપંચનું નામ રણજીતસિંહ અંસા.
હું આ રાઠવા આકેશભાઈ રમણભાઈ, ચુડેલ, મસાણી ફળિયા. આ પાણીનો પ્રશ્ન છે અમારે કે જ્યારથી નળ ગોઠવ્યા છે ત્યારથી ખાલી ટેસ્ટ કરેલું, હજુ પાણી આવ્યું નહીં. એટલે જેમ બને એમ વહેલીમાં વહેલી તકે પાણી મળે એવી અમારી વિનંતી.
ચુડેલ ગામમાં અમારા મોહાની ફળિયામાં પાણી મળતું નથી.
કેટલો સમય થયો નળ નાખે?
નળ તો 2 વર્ષ થઈ ગયા, પાણી નથી મળતું. મસાણી ફળિયા. નટુ નાન્યા.
સરપંચનું નામ?
સરપંચનું રણજીત નગીન.